Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. દાનિયેલનું પુસ્તક, તેનો છઠ્ઠો અધ્યાય અને ત્રીજી કલમ, ત્યાં લખવામાં આવ્યું છે, દાનિયેલ તો બીજા સરસુબાઓ કરતાં, સુબાઓ કરતાં વધારે નામાંકિત થયો, કારણ કે તેનામાં ઉત્તમ મન હતું અને રાજા તેને આખા રાજ્ય ઉપર નીમવાનો વિચાર કરતો હતો. આપણે જોઈએ છે, દાનિયેલની કહાની બધાને જ ખબર છે. દાનિયેલ કોઈ પાળક નથી, દાનિયેલ કોઈ રેવરન્ડ નથી, દાનિયેલ કોઈ એવા રેવરન્ડનો છોકરો પણ નથી, પરંતુ પ્રભુએ એમના મનમાં ઉત્તમ મન પૂરું પાડ્યું. હવે એ ઉત્તમ મન એમ ને એમ નથી આવી ગયું. દાનિયેલે ઉત્તમ મનને માટે કંઈ ને કંઈ ભોગ આપ્યો છે. એના લઈને પ્રભુએ એને ઉત્તમ મન પૂરું પાડ્યું છે. તેનામાં ઉત્તમ મન હતું, એટલે એનામાં ઉત્તમ મન હતું. જ્યારે તે બાબિલ દેશમાં જાય છે, એવા સમયે ઘણી બધી વિપરીત પરિસ્થિતિમાંથી એમને નીકળવું પડે છે. એમને, એમના સાથીઓને નીકળવું પડે છે, પરંતુ એ પોતે પણ નીકળે છે અને એમના સાથીઓને પણ બહાર કાઢે છે. બાબિલ દેશમાં છે અને પોતાના દેશનો વારસો, દરજ્જો એ સાથે લઈને ફરવા માગે છે, પરંતુ અહીંયા બાબિલ દેશમાં એના માટે એવી કોઈ જોગવાઈ નથી કે એ વ્યવસ્થિત રીતે પ્રભુનું ભજન કરી શકે કે પછી સબ્બાથના દિવસે કંઈ કરી શકે. એકલા હાથે બધું કામ કરવાનું હતું અને એના લઈને એ શું કરે છે કે પોતાની ઓરડીમાં પ્રાર્થના કરે છે. એણે નિત્યનો ક્રમ બનાવી લીધો હતો કે હવે કોઈ ભક્તિ સભા નથી કે કોઈ કોટેજ મીટિંગ નથી. ફ્રેન્ડ સર્કલોની સાથે પણ એ પ્રમાણે એ ભજન કીર્તન ગાઈ શકે નહીં, એવા સંજોગો હતા. અને એવા સમયમાં ખાલી એની પાસે એક જ વિકલ્પ હતો અને એ એક જ બાબત હતી કે એ પોતે અંગત તરીકાથી પ્રાર્થના કરે. એના માટે એણે પોતાનું મન બનાવી લીધું, કંઈ પણ થાય, હું મારા પ્રભુને આ ત્રણ સમય આપીશ. અને એવી રીતના દિનચર્યા એની થતી ગઈ. એમ કરતાં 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 જેમ જેમ એ પ્રાર્થનામાં સમય વિતાવે છે, જેમ જેમ એનું જે કરાર છે ઈશ્વરની સાથે પ્રાર્થનામય જીવનનું એ બરાબર પાળે છે, તેમ તેમ પ્રભુ પણ એના મનને ઉત્તમ કરી રહ્યા છે અને રાજકીય બાબતોમાં પણ વ્યવસ્થિત થઈ રહેલું છે. રાજાને માટે વારંવાર એ ભલામણ કરતા નથી.
રાજાને એ સફાઈઓ નથી આપતા કે રાજા, હું વ્યવસ્થિત કરી રહ્યો છું. દાનિયેલના પહેલા અધ્યાયથી જ એના ઉપર મુસીબતોનો પહાડ આવી રહ્યો છે. જો પ્રભુને વળગી રહેવા માગો છો તો જેવા કદમ રાખશો એવા જ મુસીબતોના પહાડો પણ આવશે, એવા જ પરીક્ષણો, પરીક્ષાઓ પણ આવશે. પહેલાં તો દાનિયેલના જીવનમાં ખાવાની બાબતમાં એ પરીક્ષણો આવ્યા અને એમાં કહેવાય છે કે એમાં ઘણું બધું એવી બાબતો હતી કે જે પોતાના દેવને માટે આત્મિક જીવનમાં આગળ વધવાને માટે નડતરરૂપ હતી. એ જે શીખ્યો હતો બાળપણમાં, એના વિરુદ્ધમાં એ બધું હતું અને એણે વિચાર્યું કે એ વિરુદ્ધમાં હું જવા માગતો નથી. પ્રથમ જ એની કસોટી હતી. ત્યાં નમી જવાનું રહેતે તો બિંદાસથી નમી જઈ શક્યા હોત કે ખાઈ લેવામાં શું વાંધો છે એવું હોત, પરંતુ શું કર્યું? એણે ખાધું નહીં. એણે પ્રયાસ કર્યા, પ્રયત્ન કર્યા કે જો શક્ય હોય, ઈશ્વર સહાય કરે, શક્ય હોય તો આમાંથી ટળી શકાય છે, ચળી શકાય છે, સાઈડ પર થઈ શકાય છે, કંઈક ઓપ્શન નીકળી શકે છે. એ પ્રમાણે એમણે વિચાર્યું અને પોતાના સાથીઓને પણ એ બાબત જણાવી હશે. એવા સમયમાં શું બને છે કે એમણે એ પ્રમાણે કાર્ય કર્યું. પહેલાં જ અધ્યાયમાં એ ખોજાને જણાવે છે કે અમને સિમ્પલ શાકભાજી આપો, શાકભાજીથી અમને જુઓ. તો પેલો તો ગભરાઈ જાય છે, રાજા કેવા છે તમને નહીં ખબર? રાજા તો આટલા ક્રૂર છે, ગુસ્સાવાળા છે, મને મારી નાખશે. ત્યારે શું કહે છે? પ્રભુ પર ભરોસો રાખીને એ કહે છે, ખોજાને કહે છે, 10 દિવસ અમારી પરીક્ષા કરો અને અમે કેવા દેખાઈએ છીએ તે જુઓ. એટલે પેલા ભાઈએ પણ વિશ્વાસ રાખ્યો. જ્યારે આપણને પ્રભુ પર વિશ્વાસ હોય છે ત્યારે બીજા દેશમાં પણ લોકો આપણા પર વિશ્વાસ કરે છે. દાનિયેલને પ્રભુ પર ભરોસો હતો અને કદમ રાખે છે તો પ્રભુ પણ એને એમાંથી બહાર કાઢે છે. અને આ ખોજાએ અનુમતિ આપી દીધી. અનુમતિ આપે છે અને એ લોકો આ 10 દિવસમાં પેલા અમુક વસ્તુઓ ખાતા હતા એના કરતાં, રાજાનું ખાણું ખાતા હતા એના કરતાં પણ આ લોકો સરસ દેખાયા, આ લોકો સુંદર દેખાયા, પુષ્ટ દેખાયા. અને તેથી પેલાને વિશ્વાસ આવી ગયો કે આ લોકો જે કહે છે એ લોકોના દેવમાં નહીં તો એ લોકોના વાતમાં કંઈક તો દમ છે, ચલો એ લોકોને રહેવા દો. એ પ્રમાણે એમની પ્રથમ પરીક્ષામાં એ લોકો પાસ થાય છે અને રાજાની આગળ લઈ જવામાં આવે છે ત્યારે તો શ્રેષ્ઠ નીવડે છે. અને એવી રીતના ત્યાં એમના પ્રમોશનો પર પ્રમોશનો થાય છે.
અને એ પ્રમોશનોથી, એ પ્રમોશનને માટે નથી જીવતો, પ્રમોશનો રાજા આપે છે અને એનું જે ચરિત્ર છે એના લઈને એને પ્રમોશન મળે છે. પરંતુ શું થાય છે કે બીજા જલવા લાગ્યા, અદેખાઈ કરવા લાગ્યા. અરે, અમે આ દેશના લોકો છે, પ્રોપર લોકો છે, અમને આટલા ઊંચા હોદ્દા નથી મળતા, અમને પ્રમોશન વર્ષમાં નથી મળતું, આને તો મહિને મહિને પ્રમોશન મળે છે, અઠવાડિયે અઠવાડિયે પ્રમોશન મળે છે. રાજા હરેક બાબતમાં એમનું પ્રાધાન્ય જાળવે છે, એમને મહત્ત્વ આપે છે. તેથી આ એમના સાથીઓ હતા, એમને તો બહુ ખોટું લાગી ગયું અને પછી પ્રમોશન પછી પ્રમોશન મળવા લાગ્યા. હવે એ લોકોથી સહન થયું નહીં. અને છઠ્ઠા અધ્યાયમાં આપણે આવીએ છીએ તો હજુ રાજા દાનિયેલ માટે કંઈક કરે છે. દાનિયેલ માટે નહીં, પરંતુ પોતાનું રાજ્ય સદ્ધર થાય, બેઠું થાય, એના માટે એ નક્કી કરે છે. રાજા છે એટલે કંઈ પણ એ કરી શકે છે. પોતાના રાજ્યને સ્થિર રાખવાને માટે, બેઠું કરવાને માટે, શત્રુથી બચાવવાને માટે એ પ્રમાણે કરી શકે છે. તો એમણે શું નક્કી કર્યું કે 120 સુબાઓ રાજ્ય પર નીમો અને પછી અલગ અલગ સ્થળે રહે, આખા દેશનો વહીવટ, આખા દેશનું બાતમી, આખા દેશને કોઈ નુકસાન ન થાય એ રીતના એમણે આયોજન બનાવ્યું. પછી આ ત્રણ સુબાઓમાં પણ દાનિયેલ મેઇન હતો. એટલે આ દાનિયેલ હવે કોના હાથ નીચે આવ્યો? રાજાના હાથ નીચે. અને રાજાના હાથ નીચે દાનિયેલ છે. દાનિયેલના હાથ નીચે પેલા બે સુબાઓ અને બે સુબાના હાથ નીચે 120 સુબાઓ એ પ્રમાણે હતું કે જેથી રાજ્યને અને રાજાને કંઈ નુકસાન થાય નહીં. હજુ તો આ રાજા વિચારી રહ્યો છે અને એ પ્રમાણે થાય છે, પરંતુ પેલા સર સુબાઓ અને સુબાઓ બધા મળીને દાનિયેલની વિરુદ્ધમાં બહાનું કાઢે છે. આ બધા બંનેના ઉપરી કોણ છે? દાનિયેલ છે. પરંતુ એને પોતાના સુબા પદથી ઠાલવી કાઢવાને માટે એ લોકો બધા મસલત કરે છે. ઘણી વખત એક વ્યક્તિ પ્રભુના માર્ગમાં ઉત્તમ તરીકેથી ચાલે છે, જેનું મન ઉત્તમ છે, જે વ્યવસ્થિત પ્રભુના સાનિધ્યમાં રહે છે, એક વ્યક્તિથી એ પડી શકતું નથી. એક વ્યક્તિની યોજનાથી એને પાડી શકાય નહીં. એટલે શત્રુ શૈતાન શું કરે છે? ઘણાઓનો ઉપયોગ કરે છે. સુબાઓ અને સર સુબાઓને ભેગા કર્યા અને એ પ્રમાણે એ લોકો વિરુદ્ધ, દાનિયેલની વિરુદ્ધમાં બહાનું ખોળી કાઢવાને માટે યત્ન કરે છે. પ્રયત્ન કર્યો, પરંતુ એમને કંઈ પણ મળ્યું નહીં. અને પછી સેનામાં કહે છે એ લોકો, તે વિશ્વાસુ હતો, તેથી તેનામાં કોઈ પણ વાંક ગુનો હતો નહીં. રાજ્યના કામકાજમાં નહીં, આવવા જવામાં નહીં, રાજાના વિરુદ્ધમાં નહીં, બીજા વ્યક્તિઓના વિરુદ્ધમાં નહીં, એમના સાથીઓના વિરુદ્ધમાં નહીં, ખાવા પીવાની બાબતમાં નહીં, ચરિત્રમાં નહીં, કોઈ બાબતમાં એ લોકો શોધી શક્યા નહીં. શોધ્યું પરંતુ મળ્યું નહીં.
અને પછી તેઓ શું કહે છે કે એમના દેવના નિયમની બાબતમાં તેની વિરુદ્ધ આપણને કંઈ નિમિત્ત ન મળે તો આપણને આ દાનિયેલની વિરુદ્ધ બીજું કંઈ મળવાનું નથી. આપણો દેશ તો મૂર્તિપૂજક દેશ છે, આપણો દેશ આ પ્રમાણે છે, પરંતુ એ મૂર્તિને પૂજતો નથી, સાથે સાથે એ ઈશ્વરને પ્રાર્થના કરે છે. આના માટે કંઈક ષડયંત્ર કરીએ, આ પોઈન્ટ પકડીએ અને પછી આ પ્રમાણે કરીએ. એટલે રાજાને ખબર પડે અને દાનિયેલને ખબર પડે, નહીં ખબર પડે એવી રીતના એ લોકોએ કાવતરાઓ કર્યા. બધા ભેગા મળે છે અને પછી રાજા પાસે ધસી જાય છે. ઊંઘ પણ નહીં આવતી હશે, આજે પાડી નાખીએ કે કાલે પાડી નાખીએ, એ પ્રમાણે લોકો કોશિશ કરતા હશે. અને એ પ્રમાણે રાજાની પાસે જઈને કાવતરા કરે છે. રાજા બિચારો અજાણ્યો હતો અને એના લઈને એણે સહી કરી દીધી અને દાનિયેલને ખબર પડી કે સહી કરી દેવામાં આવી છે, પરંતુ એણે જેવું પોતાના રૂટીનમાં હતું તેવું જ કર્યું. કેમ? ઈશ્વર ઉપર અનહદ પ્રેમ હતો. ઈશ્વરને એ એટલો પ્રેમ કરતો હતો કે મારે પ્રાર્થનાને માટે, ઈશ્વરની મુલાકાતને માટે જો મારે જીવ બી આપવો પડશે તો કંઈ વાંધો નહીં, આખરે તો મરવાનું જ છે, હું મરી જવા, પરંતુ મારા દેવની સાથે વાતચીત કરતાં હું અટકીશ નહીં. હું મારા દેશમાં જઈ શકું એવી પરિસ્થિતિ નથી, તો અહીંયા રહીને હું પ્રાર્થના કરું છું, એમાં શું પ્રોબ્લેમ છે? ઘણી વખત લોકોને આ પ્રોબ્લેમો દેખાય છે, આપણને તો વ્યવસ્થિત લાગે છે અને વ્યવસ્થિત છે, પ્રભુને પ્રાર્થના કરવી એ વ્યવસ્થિત છે, પરંતુ લોકોને એ ગુનો માલુમ પડે છે અને તેથી બહાના કાઢે છે. આજે આપણે જોવા માંગીએ છીએ કે દાનિયેલમાં ઉત્તમ મન આવ્યું કેવી રીતના. આવી કન્ડિશનોમાં પણ લોકો નીચે પાડવાને માટે કોશિશ કરે છે, લોકો એને જાકારો આપે છે, લોકો એને નફરત કરે છે. કેવી રીતના એમનામાં ગુનો શોધીએ, કેવી રીતના એમને પકડીને જેલમાં પૂરીએ, કેવી રીતના એમને અમે નીચું દેખાડીએ, એનામાં જતા એવા સમયમાં પણ દાનિયેલે એ તરફ જોવા ધ્યાન આપ્યા વગર એ બધી જ બાબતોને ઇગ્નોર કરીને ઈશ્વર તરફ જુએ છે. આ બધામાં એણે માથું માર્યું નહીં અને એ વધુને વધુ પ્રભુના સાનિધ્યમાં કેવી રીતના રહેવાય, પ્રભુને કેવી રીતના પ્રસન્ન કરી શકાય, પ્રભુને કેવી રીતના પામી શકાય, પ્રભુની નજીક કેવી રીતના જઈ શકાય, પ્રભુની નજીક કેવી રીતના રહી શકાય, એ બધું શોધ્યું અને એમાં એને રસ હતો. એક પછી એક રાજાના નિયમોને બધું થતું જાય છે, પરંતુ એક પછી એકમાંથી એ નીકળે છે અને પ્રભુને પ્રસન્ન પ્રસન્ન અને પ્રસન્ન કરે છે. પોતાનું શું થશે, પોતે કઈ કન્ડિશનમાં મુકાશે એ નથી જોતા, પરંતુ મારા પ્રભુ કેવી રીતના ખુશ થશે એના માટે મારે શું આહુતિ આપવાની છે એ આપી દે છે. પરંતુ એ કદી પણ આવા લોકોની સાથે સમજોતો કરતો નથી. એ આવા લોકોને જોઈને બી પણ જતો નથી. અને પછી શું કરે છે?
એ પ્રાર્થના જ કરે છે. અને એના માટે ઘણું બધું એણે ચૂકવવું પડ્યું, પરંતુ એણે જીવ બચાવ્યો. પ્રભુએ એનો જીવ બચાવ્યો અને એનામાં ઉત્તમ મન હતું. આવી રીતના એના જીવનમાં ઉત્તમ મન આવ્યું. ઘણા લોકો એક દિવસે બપ્તિસ્મા લઈને બીજા દિવસે પાળક બનવા માગે છે. પરિસ્થિતિઓમાં ઘડાતા નથી, પથ્થરોમાં અથડાતા નથી, ગુફાઓમાં અથડાતા નથી, લોકોની સાથે ટકરાતા નથી અને એવામાં અપમાનોમાં એ લોકો ટકી શકતા નથી અને એના લઈને એ લોકોમાં ઉત્તમ મન આવતું નથી. આપણામાં ઉત્તમ મન કેમ આવે છે? આવા દુઃખોમાંથી રીબાઈને બહાર નીકળીએ છીએ, રીબાતા છે, કોઈ તસલ્લી આપવાના માટે રાજી નથી, જોવાને માટે રાજી નથી. અન્યાયથી ભરેલી દુનિયા છે, અન્યાયથી ભરપૂર લોકો આપણી આજુબાજુ રહે છે, પરંતુ એમાં પણ આપણે કેવી રીતના દાનિયેલની જેમ નીકળીએ એ કોશિશ કરીએ છીએ, ત્યારે દાનિયેલની જેમ ઉત્તમ મન આપણને પણ પ્રભુ પૂરું પાડે છે. તેથી આપણે શું કરવાનું છે? પ્રભુના મહિમાને માટે આપણે કામ કરતા આગળ અને આગળ વધવાનું છે. આપણા માટે આજુબાજુ કેવી ચાળો પાથરવામાં આવે છે એ નહીં જોવાનું, કેમ કે ઈશ્વર ગમે તેવી ચાળો એ લોકો પાથરશે, ઈશ્વર આપણને બહાર કાઢશે. દાનિયેલને બહાર કાઢ્યા અને એમના વિરોધીઓને જ એ સિંહોના બિલમાં નાખ્યા. જે જે આપણા વિરોધમાં ષડયંત્ર રચે છે, શાંતિ રાખીએ, ધીરજ રાખીએ, દાનિયેલની જેમ વેઠી લઈએ, પરંતુ પ્રભુ એમનો પણ એક દિવસે એવો જ વારો લાવશે. દાનિયેલને તો બચી ગયો, દાનિયેલ એકલો ગયો, પરંતુ એમના વિરોધીઓના તો બધા જ આખા કુટુંબ સાથે, બાળ બચ્ચા સાથે નાખી દેવામાં આવ્યા. અને ત્યાં એ લોકો હજુ નીચે પહોંચે એના પહેલાં જ દાનિયેલને હેરાન કર્યો. એનો બદલો પ્રભુએ સિંહો દ્વારા, એટલા ખીજવાયેલા સિંહો હતા કે ઉપર તરાપ મારીને હાડકાં ભાંગી નાખ્યા. નીચે આવે એના પહેલાં તો હાડકાં ઉપર જ ભંગાઈ ગયા અને ત્યાં મોટો નાશ ફેમિલી સાથે એમનો થયો. આજે આપણા વિરોધમાં જે જે આવા ભેગા થઈને ષડયંત્ર રચે છે, એમનો બદલો પણ પ્રભુ એ જ પ્રમાણે લેવાના છે. તેથી એ લોકોની સાથે આપણે ટકરાવા કરતાં સાઈડ પર ખસી જઈએ. એ લોકોએ જે કરવાનું છે એના માટે મોકળો માર્ગ આપી દઈએ અને આપણે પ્રભુનું ભજન, જેમ દાનિયેલ પ્રાર્થના કરતો રહ્યો એમ પ્રાર્થના કરતા રહીએ, પ્રભુ આપણા માટે ઉત્તમ માર્ગ ખોલશે. તો આ દિવસોમાં આપણે વધુને વધુ આવા પરીક્ષણોમાંથી બહાર નીકળવાનું છે અને પ્રભુને મહત્ત્વ આપવાનું છે, પ્રાધાન્ય આપવાનું છે અને એ પ્રમાણે પ્રભુ આપણને વધુને વધુ ઉત્તમ મન આપતા જશે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ સ્વર્ગીય સનાતન ઈશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. તમારી છાયામાં, તમારી કૃપામાં ધરી રાખો. વધુને વધુ તમારા મહિમાને માટે અમે જીવતા આગળ વધીએ એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. તમામ શ્રોતાજનોના જીવનોમાં પ્રભુ તમે ઉત્તમ મન પૂરું પાડો. જેટલા પણ સાંભળે છે દરેકના જીવનમાં તમે ઉત્તમ મન આપો. એમના વિરુદ્ધમાં જે પણ સાજિશો એમના મિત્ર મંડળ અને એમના જે દુશ્મનો છે તે કરી રહ્યા હશે, એ બધામાંથી તમે એમને બહાર કાઢો. દાનિયેલને બહાર કાઢ્યા એવી રીતના તમામ શ્રોતાજનોને તમે બહાર કાઢો. હરેક માંદગીઓમાંથી બચાવો અને વધુને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. અમારા વિરુદ્ધમાં જે ષડયંત્ર રચવામાં આવે છે, ઈસુના નામમાં એ તૂટી જાય છે અને પ્રભુ તમે અમારા માટે બંધનોમાંથી મોકળો માર્ગ ખુલ્લો કરો છો. એવી રીતના તમામ શ્રોતાજનોના જીવનોને માટે પણ તમે કરો એવી કૃપા અમે તમારી પાસે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.